કેમ છો, મજામાં બધો? તો આજે આપણે બનાવવાનો છે ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયું. અમે તો વીડિયો બનાવવા માટે બનાવીને ખાઈ લીધું, પણ તમે બધા ઉત્તરાયણના દાળ બનાવીને ખાજો. તો લહેડો શરૂ કરી દઈએ. તો એના માટે મેં અહીંયા આટલો શાકભાજી લીધો છે: ખોડેલું આદુ લસણ, ટોમેટાં, લીલા વટાણા, લીલી તુવેરો, કંદમૂળમાં બટાકું, શક્કરિયું, રતાળું અને વાલોર, લીલી ડુંગળી, ફુલાવર અને રીંગણ એટલે કે ભટો. હવે એક તપેલીમાં વધારે તેલ લઈને અંદર હિંગ નાખીને લવિંગ, તજ, તમાલપત્ર અને લાલ હુકું મરચું નાખી દીધું છે. હવે ખોડેલું આદુ લસણ નાખીને એને સતળી લેવાનું છે. એ સતળાઈ જાય એટલે ટોમેટાં નાખીને એને એકાદ મિનિટ જેટલા ચડવા દેવાના છે. હવે ટોમેટા એકાદ મિનિટ ચડી જાય એટલે લીલા વટાણા અને લીલી તુવેરો નાખીને ઢોકીને બે મિનિટ ચડવા દેવાનું છે, એટલે દોણા હરખા ચડી જાય. તો બે મિનિટ પછી સમારીને રાખેલો શાકભાજી વારા પરથી નાખી દઈશું. તો લીલી ડુંગળી, પાપડી, ફુલાવર, રીંગણ એટલે કે ભટો, પછી વારો છે કંદમૂળ એટલે કે બટાકા, શક્કરિયું અને રતાળાનો. હજી આમાં તમારે ગિલોડી, ગવાર નાખવો હોય તો નાખી શકો છો, પણ આટલું નાખશો તો એ ઊંધિયું સરસ જ બનશે. લડતાણ બધા શાકભાજી નખાઈ જાય એટલે બધું હલાવીને હરખી રીતે મિક્સ કરી લઈશું અને પછી વારો છે મસાલાનો. તો એના માટે હળદર, લાલ મરચું, ધણા જીરું, ગરમ મસાલો અને જેના વગર ના ચાલે એવું મીઠું નાખીને ફરીથી બધું હલાવીને હરખી રીતે મિક્સ કરી લીધું છે. હવે બે વાર થોડું થોડું કરીને મેં અડધા ગ્લાસ જેટલું પાણી રેડ્યું છે. મારે શાક થોડું જ છે એટલે અડધા ગ્લાસ પાણીની જ જરૂર પડી, પણ શાકભાજી ગમે તેટલું હોય એ ડૂબે એટલું પાણી રેડવાનું. હવે વીસ મિનિટ ચડે તો સુધી આપણે મુઠિયો બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા લીલી મેથી, લીલી કોથમીર, નાનો ચમચો ભરીને ઘઉંનો લોટ અને નાનો ચમચો ભરીને ચણાનો લોટ લઈને ઉપર હળદર, લાલ મરચું, ધણા જીરું, જેના વગર ના ચાલે એવું મીઠું, ચપટી ભરીને બેકિંગ સોડા એટલે કે સાજીનો ફૂલ અને એક ચમચી તેલ રેડીને બધું હરખી રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી રેડતું જવાનું અને લોટ બાંધતું જવાનું. હવે આપણો મુઠિયાનો લોટ બંધાઈ જશે. હવે તેલવાળા હાથ કરીને એના નાના નાના લોયા લઈને નાના નાના મુઠિયો બનાવી દઈશું. તમારે ગોળ કરવો હોય તો ગોળ કરવાનો, લંબગોળ કરવો હોય તો લંબગોળ કરવાનો. મેં તમને અહીંયા ગોળ, લંબગોળ બે બતાવી દીધો છે, તમારે જે ગમે એ કરવાનો. મુઠ્ઠિયો જેટલો કરવો એ તમારા ઉપર છે. તમને વધારે ગમતો હોય તો વધારે કરવાનો, ઓછો ગમતો હોય તો ઓછો કરવાનો. લડતાણ આવી રીતે બધો મુઠ્ઠિયો ભરાઈ જાય એટલે એને તરી લઈશું. તો તેલમાં એક એક નાખતું જવાનું અને ગોલ્ડન બ્રાઉન થાય તો ઊંધી તરી લેવાનો છે. મુઠિયાની સાઈઝ બને તો ઊંધી નાની જ રાખવાની છે, એટલે તરવામાં વાર ના લાગે અને ઊંધિયામાં આવે તારે ખાતય ફાવે. લડતાણ વીસ મિનિટ પછી આપણું ઊંધિયું ચડીને તૈયાર થઈ ગયું છે. હવે એકવાર હરખી રીતે હલાવીને આગળની પ્રોસેસ કરી લઈશું. તો એના માટે પલાળીને રાખેલી ઓબલીનું પાણી રેડ્યું છે અને થોડો ગોળ નાખી દીધો છે. ગોળ ખટાશ તમને ગમતી હોય એ પ્રમાણે કરવાની, અમને ઓછી ગમે છે એટલે મેં માપની જ કરી છે.
મેં અહીંયા રસો જાડો કરવા માટે ટોપરાની શેણ નાખી છે. તમારી જોડે હોય તો નાખવાની અને ના હોય તો ગોઠિયા કે સિંગ જે હોય એ ક્રશ કરીને નાખી શકો છો. પણ ઊંધિયું અને રસો ભેગું રહે એવું કરવાનું. પછી ઊંધિયું ડીશમાં કાઢો અને રસો સામે જઈને બેહો એવું નહીં કરવાનું. તો આપણું મસ્ત મજાનું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. ખાઈને કહું કેવું બન્યું છે. તો હું વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.